જે આપણે ઘણીવાર સાંભળ્યું છે કે વેસ્ટ વસ્તુમાંથી બેસ્ટ બનાવે તે સાચો કલાકાર અથવા કારીગર કહી શકાય છે. પરંતુ અમે જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનો ઇલેક્શન કેમ્પેન કરી રહ્યા હતા, અમે ગ્રાઉન્ડ રિપોર્ટ કરતા હતા, ત્યારે બેસ્ટ વસ્તુમાંથી વેસ્ટ વસ્તુ બનાવી એવો મહામાનવીનું અમને ઉદાહરણ જોવા મળ્યું. એ ઉદાહરણ ઉપરથી વાત તો કરવાનું એવું મન થાય છે કે ખરેખર આ દેશની સંપત્તિ, આ રાજ્યની સંપત્તિને કેવો નુકસાન પહોંચાડે છે આ વ્યક્તિ, અને શું પ્રશાસન એનાથી અજાણ હોઈ શકે? આપણે વાત કરીએ મુદ્દાની. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી. જોયું છે કે રોડ ઉપર લાગેલા બોર્ડ જે કિલોમીટરના ક્રાઇટેરિયા નક્કી કરતા હોય છે, એક શહેરથી બીજા શહેર, એક જગ્યાએથી બીજા જગ્યા ઉપર જવા માટે કેટલા કિલોમીટરનું અંતર છે, તે વાહન વ્યવહારને કોઈ તકલીફ ન પડે, એ રાહદારીને નાગરિકને કોઈ તકલીફ પડે, સરકાર એ ક્રાઇટેરિયા નક્કી કરવા માટે બોર્ડ લગાવતા હોય છે. એ બોર્ડ આપણે ઘણી જગ્યા ઉપર જોયા છે કે નાગરિકોને શિખર શું તકલીફ છે એ બોર્ડથી, એ બોર્ડ તોડી નાખે છે અથવા આંકડા ફેરબદલ કરી છે, કોઈમાં જીરો ઉમેરી દે છે, કોઈ આંકડો ઉમેરી દે છે. બસ આ એવી નાની નાની બાબતોથી એમને શિખર શું ખુશી મળતી હશે તે તો ભગવાન જાણે. પરંતુ અમે આશ્ચર્યચકિત તો ત્યાં થયા કે ભાભર મુકામે અમે એક ઇલેક્શન કેમ્પેનમાં ગયા અને ત્યાં આગળ ખૂબ મોટું બોર્ડ મારેલું હતું. એક બાજુ સુઈગામ, એક બાજુ વાવ અને ભાભર, એક મોટું બોર્ડ મારેલું હતું, કિલોમીટર લખેલું હતું. એ મહામાનવી ત્યાંના કોઈ હશે, અમે એના છાનબીન નથી કરી, એના પાછળનું કારણ છે કે અમે ઇલેક્શન કેમ્પેનમાં હતા. પરંતુ અમે બોર્ડનો એક વિડીયો પણ શૂટ કર્યો છે અને બોર્ડ ઉપર સ્વિચો મારી દીધી છે. જે ઇલેક્ટ્રોનિક્સની બોર્ડ આવે છે એ એ સ્વિચો મારી દીધી છે અને સ્વિચો મારી દીધી છે, એની સાથે સાથે વાયર લઈ બાજુની દુકાનમાં જાય છે. સવાલ તો અમારે ત્યારે થાય છે કે આખો લોખંડનો આ બોર્ડ હોય છે, આ લોખંડના બોર્ડ ઉપર ઇલેક્ટ્રોનિક જે કિલોમીટર લખેલા છે, એ વાવ લખેલું છે, એના ઉપર એક્ઝેક્ટલી એ ખિલ્લા નાખી અને આખું બોર્ડને ચોંટાડવામાં આવે છે, એના ઉપર સ્વિચો લગાડવામાં આવે છે. ક્યારેક ચોમાસું હોય, ગરમીના લીધે જો શોર્ટ સર્કિટ થાય તો શું થાય, એની જવાબદારી કોણ લેશે? અને રહી વાત તો ત્યાં કે શું આ બોર્ડ માર્યું ત્યારે કોઈ પ્રશાસન દેખવામાં નહીં આવ્યું હોય, કોઈ પ્રશાસન દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવ્યા હોય, અથવા તો કોઈને ખબર નહીં હોય એવું બની શકે? જોયું, બોર્ડના આગળ પાછળ જોયું અને જ્યારે આગળ પાછળ જોવો ત્યારે બંને બાજુ બોર્ડ હોય છે. અમારો પ્રશ્ન એટલો જ છે, એ દેશની સંપત્તિ છે, એ રાજ્યની સંપત્તિ છે, અને દેશની અને રાજ્ય સંપત્તિ એનો મતલબ કોઈ સરકારની નથી, આપણા સૌની સંપત્તિ છે. તો એ સૌની સંપત્તિ સાચવવાનો અધિકાર ફક્ત સરકારને, પ્રશાસનને નથી, એટલો જ અધિકાર આપણા નાગરિકનો પણ છે.
આપણે બંધારણ આગળ કરી અને સરકાર જોડે પોતાના અધિકારો માંગવા પહોંચી જતા હોઈએ છીએ, પણ એ જ બંધારણમાં મૂળભૂત ફરજોનો પણ ઉલ્લેખ છે. શું આપણે ક્યારે ફરજ નિભાવવા પ્રત્યે વફાદાર રહ્યા છીએ? આ નાની એવી બાબત છે કે હું વિડીયો ન બનાવું તો પણ ચાલે, પરંતુ આ વિડીયો એટલા માટે બનાવવો પડે છે કે એ બાબર જે સિટી, એ વિસ્તારમાં ગામ વચ્ચે, શહેર વચ્ચે એક બોર્ડ હોય છે અને બોર્ડના ઉપર સ્વિચો લાગેલી છે. તો કોણ છે એનું જવાબદાર? કોણે મારી સ્વિચો? અને શું અમારા વિડીયો બદલાવાથી ખરેખર બદલાવ આવશે ખરો? અને કદાચ બદલાવ ન આવે તો અમે એ પણ ઈચ્છીએ છીએ કે સરકાર, પ્રશાસન અને ત્યાંનું સ્થાનિક તંત્ર તેમના સામે પગલાં લે. અને અમે તો એ જ ઈચ્છીએ છીએ કે નાગરિકો જેટલી બંધારણને આગળ ધરી અને મૂળભૂત અધિકારો લેવાની હોડ મચાવે છે, એટલા આપણા સૌની જવાબદારી છે કે એ જ બંધારણમાં મૂળભૂત ફરજોનો પણ ઉલ્લેખ છે. આપણે સૌએ આ નિભાવવું પડશે. આ વિડીયો જોઈએ કે કેવા પ્રકારનો બોર્ડ માર્યું છે, લોખંડનો બોર્ડ છે અને શું છે હકીકત જમીની, એ અમે આ વિડીયો બનાવી લાવ્યા છીએ. જુઓ આ વિડીયો. કહેવાય છે કે જાપાન એ વિશ્વનો એકમાત્ર એવો દેશ કહેવાય કે જે ટેકનોલોજીની દુનિયામાં અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ દુનિયામાં સૌથી મહત્ત્વનું સ્થાન ભજવે છે અને ટેકનોલોજીની ટક્કર મારે તેવા ભારતમાં પણ મહાવિરલાઓ, મહાપુરુષો પડ્યા છે. હું શબ્દ આ એટલા માટે બોલું છું કે આપણે ઘણીવાર તો સાંભળ્યું છે કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવે એ જ સાચો કલાકાર કહેવાય છે, પરંતુ આ ગુજરાતની ધરતી ઉપર અને આ જગ્યા ઉપર એક એવો પણ કિસ્સો અમારે આગળ સામે આવ્યો છે કે બેસ્ટમાંથી એમણે વેસ્ટ બનાવ્યો છે. તમે જોઈ શકો છો કે આ પાછળ જે બોર્ડ છે, આ બોર્ડ છે સુઈગામ અઠ્યાવીસ કિલોમીટર, રાધનપુર એકત્રીસ કિલોમીટર, કે સરકારે એ રાહદારીઓ માટે કે જે પ્રવાસ કરવાવાળા કે અહીંથી રેગ્યુલર આવવા જવાવાળા માટે કિલોમીટરનો ક્રાઇટેરિયા નક્કી થાય એવો બોર્ડ લગાવવામાં આવ્યો છે. પણ આ ભાઈએ જુગાડ કર્યો છે અને આનું વાયર આ આ થાંભલા તરફ જઈ રહ્યો છે અને એમાં સ્વિચો મારી દીધી છે, ગોળાઓ મારી દીધો છે, બધું પર્સનલી કરેલું છે. તમે જોઈ શકો છો આ પાછળથી જે આ પાછળ બોર્ડ આવ્યું છે એના પણ પ્લગ આઉટ કર્યા છે. હવે ખરેખર આવા ઇલેક્ટ્રોનિક્સ, મહાન ઇલેક્ટ્રોનિક્સવાળા લોકો કે જે મોટા મોટા વૈજ્ઞાનિકોને પણ ટક્કર મારે અને દેશની વધારે પ્રગતિ કરાય એવા ઇન્ટેલિજન્ટ માણસો કહી શકાય એવા પડ્યા છે. શું જગ્યા ન મળી શકે? શું એક થાંભલા ઉપર અથવા તો કોઈ એવો પાટીઓ મારી અને આને ઉપયોગમાં ન લઈ શકાય? પરંતુ ના, સરકારની સંપત્તિ છે, નાગરિકની સંપત્તિ છે, એ બગાડ થાય. શું વહીવટદાર એમના સામે સવાલ ઉપાડ્યો છે? કોઈ એમના ઉપર સવાલ ઉપાડ્યો છે કે આ જે બોર્ડ તમે જોઈ શકો છો આ કેટલું ઘાતકી હોય છે? કારણ કે આખું બોર્ડ છે આ લોખંડનું છે, એના ઉપર ચોમાસામાં શોર્ટ સર્કિટ થવાની પણ સંભાવના છે. મામલો અને તમે કેવી પ્રતિક્રિયા આપશો લખશો અમારા કોમેન્ટ બોક્સમાં. નમસ્તે.